આજે આપણે ધોરણ આઠના ગુજરાતી વિષયના પાઠ દસ દુનિયા અમારીના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. સૌપ્રથમ આપણે કાવ્યની સમજૂતી મેળવીશું. દેખ્યાનો દેશ ભલે લઈ લીધો નાથ, પણ કલરવની દુનિયા અમારી, વાટે રખડ્યાની મોજ છીનવી લીધી ને તોય પગરવની દુનિયા અમારી. સમજૂતી: હે નાથ, હે ઈશ્વર, અમે આંખથી જોઈ શકીએ એવી દુનિયા ભલે તમે લઈ લીધી, પણ કલરવની એટલે કે કાનથી માણી શકાય એવી દુનિયા તો અમારી પાસે છે ને? રસ્તે રખડવાનો અમારો આનંદ ભલે તમે છીનવી લીધો, તોય અમારી પાસે પગરવની દુનિયા તો છે ને? કલબલતો થાય જ્યાં પહેલો તે પોર, બંધ પોપચામાં રંગોની ભાત, લોચનની સરહદથી છટકીને રણઝણતું રૂપ લઈ રસળે શી રાત. સમજૂતી: પંખીઓના કલરવથી વહેલી સવાર ઉગે છે ત્યારે એના વિવિધ રંગોની ભાત અમારા બંધ પોપચામાં પડે છે અને આંખોની સીમા ઓળંગીને કાન દ્વારા માણી શકાતું રણઝણતું રૂપ લઈને રાત આવે છે. લહેકાએ લહેકાએ મોહરતા અવાજના વૈભવની દુનિયા અમારી, ફૂલોના રંગો રિસાઈ ગયા જાળવતી ના તો આ સામટી સુગંધ. સમજૂતી: એક એક લહેકાથી મોહરતા અવાજોની વૈભવશાળી દુનિયા અમારી છે. ફૂલોના રંગો ભલે અમારાથી રિસાઈ ગયા, પણ એની સુવાસ સાથે નાતો અમે જાળવી રાખ્યો છે. એટલે કે અમે ભલે ફૂલોના રંગને જોઈ શકતા નથી, પણ નાક દ્વારા ફૂલોની એક સામટી સુવાસને અમે મન ભરીને માણીને ફૂલો સાથે અમારો નાતો જીવંત રાખ્યો છે. સમા સમાના દઈ સંદેશા લહેરખી, અડક્યાનો સાચવે સંબંધ, ટેરવામાં તાજી કંઈ ફૂટી તે નજરુના અનુભવની દુનિયા અમારી. સમજૂતી: સમય સમયના સંદેશા અમને પવનની લહેરખીના સ્પર્શથી મળતા રહે છે. એ રીતે પવને અમારી સાથે સ્પર્શનો સંબંધ સાચવ્યો છે. આંગળીના ટેરવાને આંખ ફૂટી છે એટલે અમારી પાસે અનુભવની દુનિયા તો છે ને? હવે આપણે વાતચીતમાં આપેલા પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. એક. તમે પંખીઓનો કલરવ સાંભળ્યો છે? ક્યારે? જવાબ: હા, મેં પંખીઓનો કલરવ સાંભળ્યો છે. દરરોજ સવારે જ્યારે હું ઉઠું છું ત્યારે મારી બારીની બહાર ચકલી, કબૂતર અને કોયલની મધુર ધ્વનિ સંભળાય છે. ખાસ કરીને ઉનાળાની સવારે જ્યારે હું શાળાએ જવા તૈયાર થતો હોઉં છું ત્યારે પંખીઓનો કલરવ ખૂબ મધુર સંભળાય છે. અમારા ઘરની પાસે એક નાનો બગીચો છે જ્યાં ઘણા પંખીઓ આવે છે અને ત્યાં બેસીને હું તેમનો કલરવ સાંભળું છું. બે. તમને ગમતા પક્ષીનો અવાજ કાઢી બતાવો. જવાબ: મને કોયલનો અવાજ ખૂબ ગમે છે. કોયલનો અવાજ કુહુ કુહુ જેવો હોય છે. આ અવાજ ખૂબ મીઠો અને સુરીલો લાગે છે. ત્રણ. તમે ક્યાં ક્યાં ચાલીને જાઓ છો? જવાબ: હું ઘણી જગ્યાએ ચાલીને જાઉં છું. મારી શાળા મારા ઘરથી ફક્ત દસ મિનિટના અંતરે છે, તેથી હું રોજ ચાલીને શાળાએ જાઉં છું. સાંજે મારા મિત્રો સાથે રમવા માટે પાર્કમાં ચાલીને જાઉં છું. અમારા ઘરની નજીકમાં એક નાની દુકાન છે, ત્યાં પણ હું ચાલીને જાઉં છું. જ્યારે મમ્મી પપ્પાને કોઈ નાની મોટી વસ્તુની જરૂર પડે છે. રવિવારે અમે કુટુંબ સાથે મંદિર પણ ચાલીને જઈએ છીએ.
કારણ કે તે અમારા ઘરની નજીક છે. ચાર. તમને ક્યાં ફરવા જવું ગમે? કેમ? જવાબ: મને દરિયા કિનારે ફરવા જવું ખૂબ ગમે છે. પાણીના ઉછળતા મોજાઓ, રેતીમાં ચાલવાનો અનુભવ અને સૂર્યાસ્ત જોવો એ બહુ સુંદર અનુભવ છે. દરિયા કિનારે હવા ખૂબ તાજી હોય છે અને ત્યાં શાંતિ મળે છે. મને પર્વતીય વિસ્તારમાં ફરવા જવું પણ ગમે છે. ત્યાં ઊંચા પર્વતો, લીલાછમ વૃક્ષો અને ઠંડી હવા ખૂબ આનંદ આપે છે. પ્રકૃતિની વચ્ચે ફરવું એ મને શાંતિ આપે છે અને નવી ઉર્જાથી ભરી દે છે. પાંચ. તમે કયા કયા રંગના ફૂલો જોયા છે? જવાબ: મેં ઘણા રંગના ફૂલો જોયા છે. લાલ રંગના ગુલાબ, પીળા રંગના સૂરજમુખી, જાંબલી રંગના લવેન્ડર, સફેદ ચંપા, નારંગી ગલગોટા, ગુલાબી કમળ અને લીલા રંગની કળીઓ મેં જોઈ છે. અમારી સોસાયટીના બગીચામાં પણ વિવિધ રંગના ફૂલો છે. બે. વાક્યને આધારે રેખાંકિત શબ્દનો અર્થ ધારો અને લખો. તો જે શબ્દ નીચે લીટી દોરી છે એનો અર્થ લખવાનો છે. હે નાથ, તારી કૃપા અપરંપાર છે. નાથ એટલે પ્રભુ. બે. સવારે પંખીઓનો કલરવ સંભળાય છે. કલરવ એટલે પંખીઓનો મધુર ધ્વનિ. ત્રણ. મમ્મીની સાડીમાં રંગોની સુંદર ભાત છે. ભાત એટલે છાપ. ચાર. નેહાને કામ નહોતું કરવું એટલે તે આમ તેમ રસળ્યા કરતી હતી. રસળવું એટલે ઢીલાશ કરવી. પાંચ. વસંત ઋતુમાં આંબે મોર મોહરે છે. મોહરવું એટલે કૂંપળ ફૂટવી. ત્રણ. વાક્યને લાગુ પડતો શબ્દ કૌંસમાંથી લખો. એક. તબલાનો કર્ણપ્રિય અવાજ એટલે નાદ. બે. લતા મંગેશકરની સુમધુર ગાયકી એટલે સૂર. ત્રણ. છોકરાની વાતચીત એટલે કલબલ. ચાર. પંખીઓનો મધુર ધ્વનિ એટલે કલરવ. પાંચ. પગનો ચાલવાનો અવાજ એટલે પગરવ. છ. બજારમાં વાહનોનો જુદો જુદો અવાજ એટલે ઘોંઘાટ. ચાર. ઉદાહરણ મુજબ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. ઉદાહરણ: પગરવ. બાળકોના પગરવથી ઘર ગુંજી ઉઠ્યું. તમારું વાક્ય: અમે અચાનક કોઈનો પગરવ સાંભળ્યો. એક. કલરવ. બાળકોનો કલરવ ઘરમાં ખુશીઓ ભરી દે છે. તમારું વાક્ય: સવારમાં પક્ષીઓનો કલરવ સાંભળવો મને ખૂબ ગમે છે. બે. કલબલ. રમતના મેદાનમાં બાળકો કલબલ કરતા હતા. તમારું વાક્ય: મેળામાં થતી લોકોની કલબલ દૂરથી સંભળાતી હતી. ત્રણ. લહેરખી. પવનની લહેરખીથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ. તમારું વાક્ય: દ્વારકાના દરિયાની લહેરખી અનુભવીને મનમાં ખૂબ આનંદ થયો. ચાર. લહેકો. મનોજને લહેકો કરીને ગાવાની ટેવ છે. તમારું વાક્ય: ગીત ગાતી વખતે રાધાએ લહેકો કર્યો અને બધા પ્રભાવિત થઈ ગયા. પાંચ. વાક્યને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. એક. અમે મધુર અવાજે અવાજ કરતા રહીશું. પંક્તિ: પણ કલરવની દુનિયા અમારી. બે. અમારો જ્યાં ત્યાં ફરવાનો આનંદ ઝૂંટવી લીધો છે. પંક્તિ: વાટે રખડ્યાની મોજ છીનવી લીધી. ત્રણ. વહેલી સવારે શોર બકોર સંભળાય છે. પંક્તિ: કલબલ તો થાય જ્યાં પહેલો તે પોર. ચાર. ગીત ગાતી વખતે અવાજ ખીલી રહ્યો છે. પંક્તિ: લહેકાએ લહેકાએ મોરતા અવાજના. પાંચ. સુગંધ થકી સંબંધ જળવાઈ રહ્યો છે. પંક્તિ: ના તો આ સામટી સુગંધ.
છ. કાવ્યને આધારે બંધ બેસતા જોડકા જોડો. જગતને જોઈ ન શકવું, સાંભળીને જગતને પારખવું. બે. જ્યાં ત્યાં ફરવાની મજા છીનવાઈ, પગના અવાજથી આગળ વધવું. ત્રણ. ફૂલોના રંગની પરખ નથી થતી, સુગંધ થકી ફૂલોની ઓળખ. ચાર. દરિયાની ભરતી, એકબીજાને મળવાનો સંબંધ સચવાય છે. પાંચ. ટેરવાં એ જ આંખો, સ્પર્શ અનુભવ વડે આગળ વધવું. સાત. અનુભવ કરો અને લખો. તો અહીંયા તમને કેટલાક અનુભવ આપેલા છે, એ અનુભવ તમારે કરવાના છે. એ અનુભવ કરતી વખતે તમને શી મુશ્કેલી પડી અને એ વસ્તુ તમે કેવી રીતે કરી શક્યા તે લખવાનું છે. અનુભવ: આંખે પાટા બાંધીને બોર્ડ પર તમારું નામ લખો. તો આમ કરવામાં શી મુશ્કેલી પડી? સૌથી મોટી મુશ્કેલી એ હતી કે હું સીધી લીટીમાં લખી શકતો ન હતો. ચોકબોર્ડને સ્પર્શ કરવામાં મુશ્કેલી પડતી હતી. મારા નામના અક્ષરો એકબીજાથી દૂર અને વાંકા ચૂંકા થઈ ગયા. આ પ્રવૃત્તિ કેવી રીતે કરી શક્યા? મેં બોર્ડને પહેલાં હાથથી સ્પર્શ કર્યો, જેથી મને ખ્યાલ આવે કે હું ક્યાં છું. પછી ચોકથી મારા મનમાં નામના અક્ષરો ચીતરતા ચીતરતા લખવા પ્રયત્ન કર્યો. દરેક અક્ષર લખ્યા પછી હું થોડો આગળ ખસતો અને ફરી પ્રયત્ન કરતો. જો કે મારું નામ વાંકું ચૂંકું થયું, પણ વાંચી શકાય તેવું જરૂર હતું. અનુભવ: કાનમાં આંગળી નાખો, તમારા મિત્રએ કહેલી કોઈ વાત સાંભળો અને કહો. શી મુશ્કેલી પડી? સૌથી મોટી મુશ્કેલી એ હતી કે મને મિત્રનો અવાજ લગભગ સંભળાતો જ ન હતો. તે જોરથી બોલતો હોવા છતાં શબ્દો અસ્પષ્ટ લાગતા. ઘણીવાર હું ભૂલથી હા બોલી દેતો, જ્યારે મને ખરેખર સમજાતું નહીં કે શું કહેવામાં આવ્યું છે. કેવી રીતે કરી શક્યા? મેં મારા મિત્રને ખૂબ જ ધીમે ધીમે હોઠ હલાવી બોલવા કહ્યું અને મેં તેના હોઠ પર ધ્યાન કેન્દ્રિત કર્યું, જેથી હું લિપ રીડિંગ કરી શકું. મેં એકાગ્રતાથી પ્રયત્ન કર્યો અને ધીરે ધીરે થોડા શબ્દો સમજાવા લાગ્યા. આમ છતાં મોટાભાગના શબ્દો અધૂરા જ સમજાયા. અનુભવ: આંખો બંધ કરીને ગુજરાતી પાઠ્યપુસ્તકનું છવ્વીસ નંબરનું પેજ કાઢો. શી મુશ્કેલી પડી? સૌથી મોટી મુશ્કેલી એ હતી કે પાનાં ફેરવતી વખતે મને કોઈ અંદાજ ન આવતો કે હું કયા પાના પર છું. કેટલીકવાર એકસાથે બે ત્રણ પાનાં ફેરવાઈ જતા અને મને ખબર ન પડતી. પાનાના નંબર જોવા માટે આંખો ખોલવાની ઈચ્છા ખૂબ થતી. કેવી રીતે કરી શક્યા? મેં પહેલાં પુસ્તકના શરૂઆતના પાનાં અંદાજે ગણ્યા. પછી ગણતાં ગણતાં છવ્વીસ નંબર માટે હું ધીમે ધીમે એક એક પાનું ફેરવતો ગયો. દરેક પાના પર આંગળી ફેરવીને હું અંદાજ લગાવતો કે આ કેટલામું પાનું છે. ત્રીજા પ્રયત્ને હું છવ્વીસ નંબરનું પેજ શોધવામાં સફળ થયો. અનુભવ: આંખો બંધ કરો, તમારા મિત્રે તમારા હાથમાં આપેલી વસ્તુ ઓળખો. શી મુશ્કેલી પડી? મુશ્કેલી એ હતી કે માત્ર સ્પર્શથી વસ્તુની ઓળખ કરવી અઘરી હતી. ઘણીવાર એક જેવી લાગતી અનેક વસ્તુઓ હોય છે, જેમ કે પેન અને પેન્સિલ, જેને ઓળખવા માટે ઝીણવટભર્યું નિરીક્ષણ જરૂરી હતું. કેવી રીતે કરી શક્યા? મેં વસ્તુને બધી બાજુથી સ્પર્શ કર્યો. તેની લંબાઈ, પહોળાઈ, આકાર અને બનાવટને ધ્યાનથી અનુભવ્યા. મેં તેની સપાટી પર આંગળી ફેરવી, તેના વજનનો અંદાજ લગાવ્યો અને તેનો ઉપયોગ કરવાનો પ્રયત્ન કર્યો. આ બધા અવલોકનોથી ધીરે ધીરે મને સમજાયું કે તે વસ્તુ કઈ છે.
આઠ. ઉદાહરણ મુજબ શબ્દ શોધો અને લખો. તો અહીંયા આપણને ઉદાહરણમાં કેટલાક અક્ષરો આપેલા છે અને અક્ષર નીચે નંબર આપેલા છે. તો અહીંયા એ નંબર પ્રમાણે આપણે અક્ષરો ગોઠવવાના છે. તો નીચે આપણને કેટલીક જગ્યાએ નંબર આપેલા છે તો કેટલીક જગ્યાએ શબ્દો આપેલા છે. તો એના આધારે જે શબ્દો આપેલા છે ત્યાં નંબર લખવાના છે અને નંબર આપેલા છે ત્યાં શબ્દ લખવાનો છે. ઉદાહરણ તરીકે ચોપન નંબર, તો એનો શબ્દ બનશે નાવ. બેતાલીસ નંબર, તો શબ્દ બનશે વઘ. નીર શબ્દ, તો એનો નંબર આવશે તોતેર. છસો ઇઠ્યોતેર નંબરનો શબ્દ બનશે દુનિયા. તેતાલીસ નંબરનો શબ્દ બનશે રવ. નવ. લીટી દોરેલ શબ્દની જગ્યાએ કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખો. એક. આકાશમાં પક્ષી ઉડતું હતું. વાક્ય: આકાશમાં ચકલી ઉડતી હતી. બે. રિયા બેઠી બેઠી ખાતી હતી. વાક્ય: યુવરાજ બેઠા બેઠા ખાતો હતો. ત્રણ. બાળકો રમે છે. હું રમું છું. ચાર. જયદેવ હસતો હસતો લખતો હતો. કોમલ હસતી હસતી લખતી હતી. પાંચ. તપેલી દૂધથી ભરેલી હતી. તપેલું દૂધથી ભરેલું હતું. દસ. પ્રશ્નોના જવાબ લખો. એક. અહીં કોને સંબોધીને વાત કરવામાં આવી છે? જવાબ: અહીં અંધજનને સંબોધીને વાત કરવામાં આવી છે. બે. ઈશ્વરે શું શું લઈ લીધું છે? જવાબ: ઈશ્વરે અંધજન પાસેથી જોઈ શકાય તેવી દુનિયા, રસ્તે રખડવાનો આનંદ, ફૂલોના રંગ જોવાની શક્તિ વગેરે લઈ લીધું છે. ત્રણ. હવે શું શું બચ્યું છે જેનો સંતોષ છે? જવાબ: અંધજને ચક્ષુ ખોયા છતાં કાન દ્વારા પંખીઓના કલરવનો આનંદ માણી શકે છે. કોઈના ચાલવાના અવાજથી માણસના આગમનની જાણ થાય છે. પંખીઓના કલરવ થતાં તેના બંધ પોપચામાં સવારના રંગોની ભાત રચાય છે. તે નાક દ્વારા ફૂલોની એકસામટી સુવાસને માણી શકે છે. પવનની લહેરખીનો સ્પર્શ થતાં દરેક ઋતુના પ્રકૃતિ સૌંદર્યને માણી શકે છે. આમ પ્રજ્ઞાચક્ષુની એક ઇન્દ્રિય જતાં તેની અન્ય ઇન્દ્રિયો તેને દુનિયાના વૈભવનું રસપાન કરાવે છે અને જેનો તેને સંતોષ છે. ચાર. વહેલી સવારે થતા અનુભવનું વર્ણન કરો. જવાબ: વહેલી સવારે પંખીઓના કલરવ થતાં અંધજન બંધ પોપચામાં સૂર્યોદયના સોનેરી રંગોની ભાત રચાતી અનુભવે છે. એવે વખતે અંધજનને થાય છે કે એની આંખોની સીમમાંથી છટકીને રણઝણતું રૂપ લઈને રાત જાણે ચાલી ગઈ છે. અંધજનને આ રીતે સૂર્યોદયનો અનુભવ થાય છે. પાંચ. રૂપ અને અવાજ વિશે શું કહ્યું છે? જવાબ: અંધજન જ્યારે પંખીઓના કલરવથી વહેલી સવારે ઊઠે છે ત્યારે એના વિવિધ રંગોની ભાત તેમના બંધ પોપચામાં પડે છે અને તે તેમની આંખોની સીમા ઓળંગીને કાન દ્વારા માણી શકાતું રણઝણતું રૂપ લઈને રાત આવે છે.
છ. ફૂલોના રંગ અને સુગંધ બાબતે શો નિર્દેશ કર્યો છે? જવાબ: અંધજન ભલે ફૂલોના રંગ જોઈ શકતા નથી, પણ તેમણે નાક દ્વારા ફૂલોની એકસામટી સુવાસને મન ભરીને માણીને ફૂલો સાથે પોતાનો નાતો જીવંત રાખ્યો છે. સાત. ટેરવાએ આંખોનું સ્થાન લીધું છે એવું શા માટે કહ્યું છે? જવાબ: અંધજનની આંગળીઓના ટેરવા વસ્તુને અને માણસને સ્પર્શીને તેને ઓળખી જાય છે. આમ અંધજનના જીવનમાં સ્પર્શેન્દ્રિય આંખનું કામ કરે છે. આથી કવિ કહે છે કે અંધજનની આંગળીઓને ટેરવે ટેરવે હવે આંખ ફૂટી છે.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.